નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. હું છું આપની સાથે માનસી રોહિત. નજર કરીશું આજના ન્યૂઝ પેપર્સની મુખ્ય હેડલાઇન્સ પર. સૌપ્રથમ Gujarat સમાચાર. ધર્મના નામે ઉશ્કેરી ન ચાલે, સનાતન મુદ્દે હાઈકોર્ટ. ડીએમકેના નેતા ઉદયનિધિ સ્ટાલિનના સનાતન ધર્મ અંગેના નિવેદનથી મદ્રાસ હાઈકોર્ટ નારાજ. સનાતન ધર્મ એટલે માત્ર જાતિવાદ નહીં, અહીં ધર્મ શાસક પ્રજા, માતા પિતા સંતાનોના શ્રેષ્ઠ કર્તવ્ય પણ શીખવે છે. આજે વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીનો જન્મદિવસ છે અને તેમના દેશભરમાં અનેક આયોજનો કરવામાં આવ્યા છે. શતમ જીવમ શરદ આયુષ્યમાન ભવ વિશ્વકર્મા યોજના લોન્ચ કરાશે. ભાજપ નમો વિકાસ ઉત્સવ હેઠળ કાર્યક્રમો યોજાશે. કોકેરનાગના જંગલમાંથી બે થી ત્રણ આતંકી છુપાયાની આશંકા. અનંતનાગમાં એક આતંકી ઠાર. ચોથા દિવસે પણ સેનાનું ઓપરેશન યથાવત. ભારત પાકિસ્તાન વચ્ચે કોઈ પણ ક્રિકેટ મેચ યોજાવી ન જોઈએ, મેજર નિવૃત્ત ગૌર આયરની હાકલ. નદી બે કાંઠે વહેતી થઈ. નર્મદામાં પાણી છોડાતા Vadodara જિલ્લાના પચીસ ગામો સાવધ કરાયા. અમદાવાદ, ગાંધીનગર અને ભાવનગરથી ઓનલાઈન ઠગાઈ કરતી ગેંગ પકડાઈ. વિદેશમાં નેટવર્ક બાવીસ કરોડના ટ્રાન્ઝેક્શન થયા છે. સરદાર સરોવર મહત્તમ સપાટી એકસો આડત્રીસ મીટર નજીક. નર્મદા ડેમના ત્રેવીસ દરવાજા ખોલાયા. નદીમાં પંદર પોઈન્ટ તેર લાખ ક્યુસેક પાણી છોડાયું. ન્યૂ અલકાપુરી વનરાજ બંગલોના સર્વન્ટ ક્વાર્ટરમાં ખૂની હુમલો કરનારનું મોત નીપજ્યું છે. પાંચ ટ્યુશન ક્લાસ દ્વારા નિયમોના ભંગ બદલ તેઓને સીલ કરવામાં આવ્યા. Gujarat પબ્લિક યુનિવર્સિટી બિલ વિધાનસભામાં પસાર. મહારાજા સયાજીરાવે Vadodara ને ભેટ આપેલી એમએસ યુનિવર્સિટીની સ્વાયત્તતા આખરે ખતમ. દાહોદ સ્ટેશને મુસાફરો અટવાયા. પાંચ ટ્રેનો રદ કરી, ચાર ટ્રેન ટૂંકાવી. ચીનમાં યોજાનારી એશિયન ગેમ્સની ઓપનિંગ સેરેમનીમાં પરફોર્મ કરશે. Vadodara નજીક આસોજ ગામની સીમમાં વિજિલન્સની રેડ. એચપીસીએલ ડેપોની નજીક ટ્રાન્સપોર્ટ ઓફિસમાં ડીઝલ ચોરીનું કૌભાંડ. દિવ્ય ભાસ્કર. અભિવ્યક્તિની આઝાદી છે, પણ કોઈ ધર્મ વિશે ધિક્કાર વ્યક્ત કરવાની છૂટ નથી, મદ્રાસ હાઈકોર્ટ. સનાતન ધર્મ મુદ્દે મદ્રાસ હાઈકોર્ટની મહત્વની ટકોર. રાજસ્થાનના નાણાકીય સલાહકાર અડતાળીસ કલાકમાં છવ્વીસ ફ્લેટના માલિક બની ગયા. બજાર ભાવથી ઓછામાં રજિસ્ટ્રી. પંદર ફ્લેટ પોતાના અગિયાર પુત્રોના નામે. ઇન્ડિગો એન્જિનની સમસ્યા, સીએનજીના ભાવો પર દબાણથી આઈજીએલ એમજીએલને લાભ. આજે કેન્દ્રીય રાજ્યમંત્રીની ઉપસ્થિતિમાં પીએમ વિશ્વકર્મા યોજના લોન્ચ કરાશે. પીએમ વિશ્વકર્મા યોજનાના અઢાર પ્રકારના કારીગરને ત્રણ લાખ સુધીની લોન અપાશે. પીએમના જન્મદિન નિમિત્તે રેલવેનું સફાઈ અભિયાન હાથ ધરાયું છે.
વનકર્મીઓને રૂપિયા બાવીસ ઝીરો પોઈન્ટ બાવીસ રાઇફલ પર તાલીમ પણ ઉપયોગ ઝીરો પોઈન્ટ બાર બોરની રાઇફલનો કેગનો રિપોર્ટ. બે હજાર સોળથી બે હજાર એકવીસના પાંચ વર્ષ દરમિયાન વન અધિકારી પર હુમલાના એકસો દસ કેસ નોંધાયા હતા. ગોરવામાં મધુનગરથી બાપુની દરગાહ તરફ જતો હતો ને નોકરી પર જવા આવવા માટે બાઇક ચોરનાર યુવક પકડાયો. વાઘોડિયા રોડ પરથી પાંચ દિવસ પૂર્વે ચોરાયેલી બાઇક જપ્ત થઈ. એક વર્ષમાં રાજ્યમાંથી પાંચ હજાર બસો ચાર કરોડની કિંમતનું ત્રીસ હજાર આઠસો ત્રીસ કિલો ડ્રગ્સ પકડાયું. ન્યૂ અલકાપુરી ગત સપ્તાહમાં બનાવ બન્યો. પત્ની સાળા પર કુહાડીથી હુમલો કરી ઝેર પીના ઝેર પી લેનાર બનેવીનું મોત નીપજ્યું. સંદેશ. ઉરીમાં આતંકીઓને બચાવવા પાકિસ્તાની સેનાનું ફાયરિંગ. અનંતનાગમાં સતત નેવું કલાકથી એન્કાઉન્ટર ચાલી રહ્યું છે. ઉરીમાં ઘૂસણખોરી કરનાર ત્રણ આતંકી ઠાર. મધ્ય Gujarat માં ભાજપના સૌથી મોટા કાર્યાલય શ્રી કમલમનો આજે શિલાન્યાસ. પીએમ નરેન્દ્ર મોદીના જન્મદિને શહેરમાં ઠેર ઠેર કાર્યક્રમો યોજાશે. પીએમના જન્મદિવસે તેમની સાથેના સ્મરણો વાગોળતા શહેરના અગ્રણીઓ. કામ કરે તેનાથી ભૂલ થાય, ન કરે તે ન થાય, આ વાક્ય પ્રેરણાદાયી. કોંગ્રેસના સંખ્યાબંધ અગ્રણીઓ સહિત ત્રણ હજાર કાર્યકરો ભાજપમાં જોડાશે. મોડલ યુનાઇટેડ નેશન્સમાં પ્રથમવાર આફ્રિકન યુનિયન સામેલ કરાશે. શહેરમાં તારીખ ત્રેવીસ ચોવીસ સપ્ટેમ્બર મોડલ યુનાઇટેડ નેશન્સનું આયોજન. એનએબીએચ, એનએબીએલ અને નેક એ પ્લસ પ્લસ એક્રેડિટેશન ધરાવતી એકમાત્ર યુનિવર્સિટી પારુલ યુનિવર્સિટીની આયુર્વેદ હોમિયોપેથી કોલેજો Gujarat માં ગુણવત્તામાં મોખરે. લાલબાગ એસઆરપી ગ્રુપ એક ખાતે શુક્રવારે રાત્રે બનેલી ઘટના. એસઆરપી જવાને જાતે જ ગોળી મારી ચાલુ ફરજે કરેલો આપઘાત. બીમારી અને ગૃહ કંકાસથી કંટાળી જાતે જ રાઇફલમાંથી ગોળી મારી. બુલેટ ટ્રેનના પ્રોજેક્ટને પગલે અલકાપુરી અંડરબ્રિજ બંધ કરાયો. આસોજ ગામે રાજ ટ્રાન્સપોર્ટના કમ્પાઉન્ડમાં ડીઝલ ચોરીનો પર્દાફાશ. સરદાર સરોવર ડેમમાંથી તેર પોઈન્ટ પચાસ લાખ ક્યુસેક પાણી છોડાતા નર્મદામાં પૂર. નર્મદાના નીર છલકાયા. પીએમના જન્મદિવસ નિમિત્તે આજે સીએમ વધામણા કરશે. આ હતી આજના ન્યૂઝપેપર્સની મુખ્ય હેડલાઇન્સ.